મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું બિરંજ. તે તેના માટે આપણે સેવ લીધી છે, જે માર્કેટમાં આસાનીથી મળી જાય છે. ખાંડ છે, બદામ છે, પાણી છે. આને આપણે પહેલાં ઘીમાં શેકી લઈશું. તો તેના માટે આપણે કઢાઈમાં ઘી લઈશું. આપણે કઢાઈમાં ઘી લીધું છે, એમાં આપણે સેવ નાખશું. આ રીતે આપણે આમાં સેવ નાખીને અને સરસ રીતે આપણે શેકી લઈશું. આ રીતે આપણે સેવને ઘીમાં સરસ રીતે શેકી લેવાની છે. આ રીતે હલાવતા રહેવાનું છે. શેકાઈ જાય પછી આપણે આમાં પાણી એડ કરવાનું છે. આમાં પાણી એડ કરશું. પાણી બધું થઈ જાય પછી આપણે આમાં ખાંડ નાખવાની છે. પાણીમાં સરસ રીતે આપણી સેવ તૈયાર થઈ જાય પછી આપણે આમાં ખાંડ એડ કરવાની છે. હવે આપણે આમાં ખાંડ એડ કરશું. આપણા ટેસ્ટ મુજબ આપણને જો ગળપણ વધારે પસંદ હોય તો થોડીક વધારે નાખવાની, નહીંતર માપસર નાખવાની છે. આપણે એક વાટકી ખાંડ આમાં એડ કરશું. આ રીતે આપણે ખાંડનું પાણી એકદમ એમાં મિશ્રણ થઈ જાય અને આપણી બિરંજ તૈયાર થઈ ત્યાં સુધી આપણે હવે આ રીતે હલાવતા રહેવાનું છે. अभी हमें इसको दो मिनट ऐसे ही करना पड़ेगा।
વાહ, આપણી કેટલી સરસ, એકદમ સરસ મજાની બિરંજ તૈયાર થઈ ગઈ છે. આમાંથી ઘી પણ હવે બહાર નીકળવા માંડ્યું છે. પછી આને આપણે બે મિનિટ રાખશું. આપણી બિરંજ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને એક થાળીમાં કાઢી લઈશું. આપણી બિરંજ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે થાળીમાં તૈયાર કરશું. ખૂબ જ સરસ કલર પણ આવ્યો છે. એકદમ મસ્ત આપણી બિરંજ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને ડ્રાયફ્રૂટથી ડેકોરેશન કરશું. હવે આપણે આને ડ્રાયફ્રૂટથી આ રીતે ડેકોરેટ કરશું. તૈયાર છે આપણી બિરંજ તૈયાર. તો તમે પણ અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. જો અમારી રેસીપી પસંદ આવી હોય તો શેર કરજો.